પ્રાર્થનાનું મહત્વ આપણા ધર્મમાં ખૂબ જ આપ્યું છે. પ્રાર્થના ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જ્યારે આપણે બધી વાસના અને ઈચ્છાને એક બાજુ મૂકી અને ભગવાનને યાદ કરીએ છીએ, ત્યારે તે સમય પ્રાર્થનાનો હોય છે. પ્રાર્થના કરવા સમયે આપણે પરમાત્માની નજીક જઈએ છીએ અને પરમાત્મા આપણને એક અદ્ભુત શક્તિ પ્રદાન કરે છે. પૂરા મનથી જો કોઈ પ્રાર્થના કરવામાં આવે તો તેનો અવાજ ભગવાન સુધી અવશ્ય પહોંચે છે અને ભગવાન દરેકની મનોકામના પૂર્ણ કરે છે. પ્રાર્થના કરવાથી મન શુદ્ધ અને પવિત્ર રહે છે. પ્રાર્થના કરવાનો સૌથી પહેલો અને મહત્વનો ફાયદો એ છે કે પ્રાર્થના કરવાથી તમે વાસના મુક્ત થઈ જાઓ છો. વાસના ત્રણ પ્રકારની હોય છે. એક હોય છે સંતાન પ્રાપ્તિ માટેની વાસના, બીજી હોય છે ધન પ્રાપ્તિ માટેની પ્રાર્થના અને ત્રીજી હોય છે ખ્યાતિ મેળવવાની કામના. જ્યારે મનુષ્ય આ બધાને મૂકી અને ફક્ત પરમાત્માને યાદ કરવા માટે જાય છે, ત્યારે પ્રાર્થના સફળ બને છે. માટે જ્યારે તમે પ્રાર્થના કરો ત્યારે વાસના મુક્ત થઈને કરવી. બીજો એક નિયમ છે કે જ્યારે પણ તમે પ્રાર્થના કરો ત્યારે એકાંતમાં કરવી, એકલા હોય ત્યારે નહીં. આ બંને વચ્ચે મોટું અંતર છે. એકલા હોય ત્યારે કરવી એનો મતલબ છે તમને બીજા કોઈ સપોર્ટ ન મળ્યા એટલે તમે પરમાત્મા પાસે આવ્યા અને એકાંતનો મતલબ છે તમે બધાને પડતા મૂકી અને પરમાત્માને શરણે આવ્યા. એકાંતમાં જે પ્રાર્થના કરવામાં આવે તે ખૂબ જ ફળદાયી હોય છે. માટે સૌથી પહેલા એકાંત ગોતી અને પછી પ્રાર્થના કરવી. આ સિવાય ત્રીજો નિયમ છે કે પ્રાર્થના કરી અને ભગવાન પાસે ક્યારે સંસારના સુખોમાંથી કોઈ વસ્તુની માંગ ન કરવી. હંમેશા શાંતિ, સુખ અને દયા જીવનમાં રહે તેની જ પ્રાર્થના કરવી. એવી પ્રાર્થના કરવી કે પરમાત્માના નિયમો અને ગુણો આપણી અંદર ઉતરી જાય. આવી પ્રાર્થના કરવાથી મન પવિત્ર થાય છે અને પ્રાર્થના સફળ થાય છે.